જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાના છે બેસનના પુડલા. તો બેસનના પુડલા બનાવવા માટે મેં સૌથી પહેલાં મરચાંની કટકી, આદુ લસણની પેસ્ટ અને ડુંગળીને ખમણીને તૈયાર કરી લીધી છે. ત્યાર પછી બે બાઉલ ચણાનો લોટ લઈ લીધો છે. હવે બેટર બનાવીને તેમાં બધું સેટ કરી દઈશું. મીઠું સ્વાદ પ્રમાણે, હળદર અડધી ચમચી, હિંગ બે ચમચી, ધાણા જીરું પાવડર એક મોટી ચમચી જેટલી, ખાંડ અને લાલ મરચું પાવડર કર નાખીને સરસ બેટર બનાવી લીધું છે. હવે આપણે પુડલા તવા પર પાથરી દઈશું. તો તવો ગરમ કરવા મૂકી દીધો છે. હવે થોડુંક તેલ નાખીને ચારે ફરતી કોર ફેલાવીને આપણે પુડલા છે તે બનાવી લેશું. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો અહીં પુડલું બનીને તૈયાર છે, તમે જોઈ શકો છો. બંને સાઈડ આપણે પલટાવી લેશું અને ક્રન્ચી પુડલું બનાવીને તૈયાર કરી લેશું. Thank you for my watching video.